સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જેપી રોડ પોલીસ સ્ટેશનના માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાના કેસમાં NDPSના વોન્ટેડ આરોપી આબિદ અબ્દુલ ઇબ્રાહીમ પટેલની ગણતરીના કલાકોમાં શોધી કાઢતી વડોદરા એસઓજી. બાતમી હકીકતના આધારે પાદરા રોડ પદમ પૂજન બંગલોઝના કમ્પાઉન્ડ વોલ પાસે રોડની સાઈડમાં ઊભા રહી છૂટકમાં વેચાણ કરતા એનડીપીએસના રીઢા આરોપી અબ્દુલ ઇબ્રાહીમ પટેલ તથા ધ્રુવ બાબુભાઈ ચૌધરી નાઓએ જ્યુપિટર ગાડી રજિસ્ટર નંબર જીજે ઝીરો છ એમએન સત્તાવન એકાણુંમાં સંતાડી રાખેલ હાઇબ્રિડ ગાંજાના જથ્થા પાંચસો ગ્રામ કિંમત રૂપિયા પંદર લાખ સાથે પકડી પાડી અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ, જે ગુનામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો મંગાવનાર તરીકે આરોપી આદિબ અબ્દુલ પટેલ વોન્ટેડ જાહેર થયેલ, જેથી સદર ગુનાના કામે વોન્ટેડ આરોપી આબિલ અબ્દુલ ઇબ્રાહીમ પટેલ સંડોવાયેલ અને ધરપકડ બાકી હોય ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી કરનાર police inspector S D Rathda, police sub inspector N V Desai, A S I Laxmikant Bhikhubhai, head constable Pushparajsinh Jayendrasinh, head constable Jaydeepsinh Natwarsinh, head constable Jatinkumar Ravindrabhai, head constable Arvindji Mangaji અને હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ મોહનભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.